દોસ્તો, મારી GUJJU NI MOJ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ફાઇનલી છોટું બેબીનું આજે પારણું કર્યું અને તેના માટે પાંચ નામ સિલેક્ટ કર્યા છે. કયા નામ છે, કેવું નામ રાખવામાં આવશે તે બધું જાણવું હોય તો મારા વિડીયો પર બન્યા રહેજો. છોટુ બેબીના મામાના ઘરે તો આજે એમનું પારણું છે, તો કેવી વિધિ હોય, કેવી રસમ હોય, શું પ્રસાદી આપી તે બધું જ તમને મારા આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કરતા નહીં, અંત સુધી મારા વિડીયોને જોજો. અને શું પાર્વતી ભાભી અને શિલ્પા ભાભી હવે સાસરીએ આવે છે કે નથી આવતા તે બધું જ તમને મારા વિડીયોમાં જોવા મળશે. તો like, share, subscribe my channel. ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો જુઓ, રણજીતભાઈ તો થાર ગાડી લઈને પહોંચી ગયા છે તેમના સાસરીએ, એટલે કે પાર્વતી ભાભીના પિયરમાં. ત્યાં બધા પહોંચી ગયા છે, તેમના મમ્મીને બધા જ લોકો ગયા છે અને પરિકા ભાભી પણ સાથે ગયા છે. હવે જુઓ, પાર્વતી ભાભીએ તો ડ્રેસ પહેર્યો છે અને જુઓ તેમના દાદીમાં તો આવતા વેત જ છોટુ બેબીને હાથમાં લઈને રમાડવા લાગ્યા. વાવ, છોટુ બેબી તો કેટલો સરસ લાગે છે. હવે તો હવે તો સવા મહિનાનો થઈ ગયો. હવે તો તેનું નામકરણ પણ જલ્દીથી થશે. જુઓ જુઓ, કેટલો મસ્ત લાગે છે છોટુ બેબી, એકદમ ક્યુટ. હવે શિલ્પા ભાભી પણ આવી ગયા છે સાસુમાને મળવા માટે. હવે બધા જ લોકો ભેગા થયા છે પાર્વતી ભાભીના પિયરના ઘરે. બધા જ મહેમાનો આવી ગયા છે. હવે રસમ થશે પારણાની. કોનું? અરે આ રહ્યા લાડકવાયા છોટુ બેબીનું. છોટુ બેબીના પારણાની રસમની શરૂઆત થઈ ગઈ છે. બધા લોકો ભેગા થઈ ગયા છે અને જુઓ, આ રીતે નાનું લાકડાનું પારણું બાંધવામાં આવે, તેને રસમ વિધિ કરવામાં આવે, ચૂંદડી ઓઢાડવામાં આવે અને પછી માનતા પ્રમાણે પ્રસાદી કરવામાં આવે. આ રાખી હતી પાર્વતી ભાભીની બાધા. હવે આ બાધા પૂરી થઈ તો હવે છોટુ બેબીનું નામકરણ જલ્દીથી થશે અને તેનું નામ શું રાખ્યું તે પણ તમને મારા વિડીયોમાં જોવા મળશે. તો તેના માટે પાંચ નામ સિલેક્ટ કર્યા છે. શું તમારે એ નામ જાણવા છે? હું હમણાં જ જણાવું છું, તો બન્યા રહેજો મારા વિડીયોમાં. જુઓ, હવે નાના ગોરડાને એટલે કે નાનું નાનું જે ગોળિયું છે તેના ઉપર થઈ રહ્યા છે તિલક વિધિ. તિલક વિધિ પતી જાય પછી ઉપર ચૂંદડી ઓઢાડવામાં આવશે અને હવે વેચાય છે મસ્ત મજાની પ્રસાદી. તમે પણ લઈ લો દોસ્તો પ્રસાદી. છોટું બેબીને ખોળામાંથી લઈ હવે તેને તિલક કરવામાં આવશે. જુઓ, છોટુ બેબીને સૌથી પહેલાં તિલક કર્યું, પછી છોટુ બેબીના દાદાને તિલક કર્યું અને હવે વારો છોટુ બેબીના પિતાશ્રીનો. જુઓ, રણજીતભાઈને પણ તિલક કરી દીધું. હવે છોટુ બેબીના દાદાએ ત્યાં જે બ્રાહ્મણ હતા તેમને પણ તિલક કર્યું. એકબીજાને તિલક કર્યા, બધાએ પ્રસાદી લીધી. હવે બધા ઘરે જશે. યશવી તો જુઓ, મામાના ઘરે આવીને કેવી મસ્તી કરે છે. તે તો હવે હાલ જવાની જ ના પાડે છે. પાર્વતી ભાભી અને શિલ્પા ભાભી બંને જાય છે કે નહીં તે પણ તમે જુઓ. શું તે જશે? અરે ના, હાલ નહીં જાય, થોડા દિવસ પછી અવશ્ય જશે. જુઓ, રણજીતભાઈને લોકો ગાડીમાં બેસી ગયા છે. તેમના મમ્મીને બધા લોકો પાછળ ગરમીમાં ઠંડીની મોજ કરી રહ્યા છે, એટલે કે ચોકોબાર ખાઈ રહ્યા છે. હવે ઘેર પહોંચી ગયા. વીયુ તો વેફર ખાય છે અને હવે લઈ લો તમે બધા આ પેડાની પ્રસાદી. ફાઇનલી પાંચ નામ સિલેક્ટ કર્યા છે છોટુ બેબીના, તે તમને હું જણાવું.
તો દોસ્તો, નામ છે મોક્ષ, મિતાંશ, માહિર, મિશ્વ અને મિહાન. આ પાંચમાંથી તમને કયું નામ ગમે છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જોઈશું આપણે કે કોનું કહેલું નામ રાખવામાં આવે છે. જલ્દીથી કોમેન્ટ કરો અને એનો પણ વિડીયો લઈને આવશું કે કોને કયું નામ આપણે કોમેન્ટ કર્યું હતું, કોનું નામ રાખ્યું. Like, share and subscribe my channel.